સુરત :એરપોર્ટને નડતરરૂપ ચાર પ્રોજેક્ટનો મામલો સામે આવ્યો હતો, જેથી નડતરરૂપ બાંધકામ દૂર કરવા તંત્રએ અલ્ટિમેટમ આપ્યું છે. આ બાંધકામ દૂર નહીં થશે તો તંત્ર બુલડોઝર મશીન ચલાવશે તેવી વિગતો જાણવા મળી હતી. સુરત :એરપોર્ટને નડતરરૂપ ચાર પ્રોજેક્ટનો અહેવાલ મીડિયામાં પ્રસારિત કરાયો હતો. આ નડતરરૂપ બાંધકામ મામલે જાણીતા આરટીઆઈ એક્ટિવિસ્ટ સંજય ઇજાવાએ ઘણી માહિતીઓ એકત્ર કરી રજૂઆત કરી હતી, જેથી એરપોર્ટને નડતરરૂપ ચાર પ્રોજેક્ટના તંત્ર દ્વારા ડિમોલેશન કરવામાં આવેલું બાંધકામ દૂર કરવા તંત્રએ અલ્ટિમેટમ આપ્યું છે. આગામી એકત્રીસમી સુધીમાં સ્વખર્ચે નડતરરૂપ બાંધકામ દૂર કરવાનું રહેશે તેવું તંત્રએ જાણ પણ કરી છે અને ડેડલાઇન સુધીમાં બાંધકામ દૂર નહીં કરે તો તંત્ર આ બાંધકામ સામે બુલડોઝર મશીન ચલાવશે તેવું જણાવી સુરત :એરપોર્ટને નડતરરૂપ એલએન્ડટી કોલોની, સર્જન પેલેસ, રવિરત્ન, ફ્લોરેન્સ એપાર્ટમેન્ટનું બાંધકામ એકત્રીસમી જુલાઈ સુધીમાં દૂર કરવા તંત્રએ નોટિસ ફટકારી છે. સર્જન પેલેસના રહેવાસીઓએ મીડિયા સાથે વાતચીત કરી તંત્રના અધિકારીઓ સવારે ડીમાર્કિંગ કરવા આવ્યા હતા અને સાંજે નોટિસ આપી હતી. આટલા ટૂંકા સમયમાં કઈ રીતે ડિમોલેશન કરવું તે સમજાતું નથી. સરકારે અમને એક મહિનાનો સમય આપવો જોઈએ, તેમજ અન્ય ઇમારતોના નામ કેમ નીકળી ગયા તે માટેના સવાલો પણ ઉઠાવ્યા હતા. જ્યારે ટૂંકા સમયમાં તંત્રની નોટિસ મળતા સ્થાનિક રહેવાસીઓ દોડતા થયા હતા.
સુરેશ ઓસવાલ મારું નામ છે. એ ટાવરમાં મારા ફ્લેટ છે છસો એક, છસો બી. નોટિસ મળી, અમે બધા ભેગા થયા, એની ચર્ચા વિચારણા થઈ. મ્યુનિસિપલ કોર્પોરેશનના અને ગવર્મેન્ટના જે બી છે એમના સાથે જ છે અમે, પણ અમને પણ સમય જોઈએ. કદાચ પાણીની ટાંકીનો સવાલ છે, સાત દિવસમાં એ કે એટલા સાત દિવસમાં બધું કામ કંઈ પૂરું થઈ જવાનું. અમે બધા જ તમારા નિર્ણયો સાથે સાથે છે. તમે મને નોટિસ કરી છે, તમે નિર્ણય જો યોગ્ય હશે તો અમે કરશું જ, ના નથી અમારી બિલકુલ. પણ તમે બધાનું સર્વે પૂરું કરો ને સર્વે પછી એક સાથે જ કરાવો ને. અમે ફક્ત એક બિલ્ડિંગનું કરીએ એનાથી કંઈ નિરાકરણ નથી આવવાનું. તમારે બાકીની પચીસ બિલ્ડિંગ છે એ બાકી છે, બરોબર? બધાનું એક સર્વે સારે પૂરું થઈ જાય ને પછી બધાને કરો ને બધા તમારા સાથે જ છે. જો નડતર રૂપ છે ને કદાચ પ્રોબ્લેમ આવે, પ્લેનને પ્રોબ્લેમ આવે, અમને અમારી જાનનો પણ જોખમ છે, તો અમે તો સત્વરે કરશું. પણ જરા બધાનું પૂરું કરો ને એ હિસાબે અમારું સહકાર જોઈએ તમને, તો તમારો સહકાર પણ અમને સો ટકા જોઈશે એવી સરકારની નમ્ર અપીલ છે. મહેરબાની. સુરેશ ઓસવાલના પ્રણામ ને સર્જન પેલેસ વતી બધાના પ્રણામ.
બસ, આજે એસએમસીની અમને કાલે નોટિસ મળી છે કે સાત દિવસની અંદર નડતરરૂપ નડતરરૂપ અ, બાંધકામ અમારે અ, તોડી પાડવાનું છે. એ ખૂબ જ અ, સાત દિવસની અંદર એ તોડી પાડવું ખૂબ જ અઘરું છે. આજે અમારે કોઈ પ્રોફેશનલ આર્કિટેક્ટ કે કોઈનો ઓપિનિયન લેવો હોય તો બી આજે ચાર દિવસે તો કોઈકની અપોઇન્ટમેન્ટ મળતી હોય છે. એટલે સરકારશ્રીને અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે જો બધાનો સર્વે એક જોડે થાય, બધાનું એક સાથે તમે સોલ્યુશન આપો, પછી તમે પગલાં લો. એટલે અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે અમને મહિના બે મહિનાનો ટાઈમ આપવામાં આવે, જેમાં અમે અમારો પક્ષ પણ મૂકી શકીએ સરકાર સમક્ષ અને અમે કોઈક આર્કિટેક્ટ કે કોઈક પ્રોફેશનલ્સની સલાહ પણ લઈ શકીએ. Thank you.